સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં D M L T, ડિપ્લોમા in medical laboratory ટેકનોલોજીના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને પેપર ચેકિંગમાં ગોટાળાને લઈને આજે એનએસયુઆઈ દ્વારા હલ્લાબોલ કરી અને કુલપતિને રજૂઆત કરવામાં આવી હતી. અઢાર કોલેજમાં અભ્યાસ કરતા બસો અઠ્યાસીમાંથી છેતાલીસ પોઈન્ટ અઢાર ટકા એટલે કે એકસો તેત્રીસ વિદ્યાર્થીઓ નાપાસ થયા હોવાનું સામે આવ્યું છે, જ્યારે ચાલીસ ટકા એટલે કે એકસો ચૌદ જેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે. બાર ટકા એટલે કે છત્રીસ વિદ્યાર્થીઓ એવા છે કે જેઓના રિઝલ્ટ વિથહેલ્ડ એટલે કે તેમના પ્રોવિઝનલ એલિજિબિલિટી સર્ટિફિકેટ આપવાના બાકી છે. મીડિયા સાથે વાત કરતા એનએસયુઆઈ પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીએ જણાવ્યું હતું કે ડીએમએલટીના વિદ્યાર્થીઓને થતા અન્યાય બાબતે વિદ્યાર્થીઓની માંગ છે કે ક્યાંક ને ક્યાંક આ રિઝલ્ટમાં તેમની સાથે અન્યાય થયેલા છે. તે વિદ્યાર્થીઓ વતી માંગણી છે કે જે કોઈ વિદ્યાર્થીઓ સાથે અન્યાય થયો છે તે તમામ વિદ્યાર્થીઓના પેપર ફરી એકવાર યોગ્ય રીતે ચેક કરવામાં આવે અને ગ્રેસિંગ સિસ્ટમથી જો કોઈ વિદ્યાર્થીઓનું ભલું થતું હોય તો નિયમ અનુસાર તેમને ગ્રેસિંગ પણ આપવામાં આવે તેવી વિનંતી કરી છે.
ખાસ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ચાલતા ડીએમએલટીના કોર્સમાં ચારસોથી સાડી ચારસો વિદ્યાર્થીઓ જ્યારે પરીક્ષા આ વર્ષે આપી હતી, ત્યારે એમાં નેવું ટકા વિદ્યાર્થીઓને યુનિવર્સિટી દ્વારા ફેલ કરવામાં આવ્યા છે.
તેમજ પરીક્ષા વિભાગની બેદરકારી હોય એવું અમને લાગી રહ્યું છે. ત્યારે આજે રાજકોટ એનએસયુઆઈ દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કુલપતિ સમક્ષ રજૂઆત કરવામાં આવે છે કે વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક ગ્રેસ માર્ક આપી પાસ કરવામાં આવે તો વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગડે અને તેમને આગળ ભણવા માટે તક મળે તેવી રાજકોટ એનએસયુઆઈનો પ્રયાસ છે.
આમાં બે પ્રકારની પરીક્ષાઓ હોય છે, એક ઇન્ટરનલ અને પ્રેક્ટિકલ. ત્યારે મેજોરિટી વિદ્યાર્થીઓ પ્રેક્ટિકલમાં પાસ છે, ત્યારે ઇન્ટરનલમાં એમને ફેલ કરવામાં આવ્યા છે. ત્યારે વિદ્યાર્થીઓની માંગ છે કે ક્યાંક એના પેપરો સારી રીતે સારા અધ્યાપકો દ્વારા ચેક કરવામાં નથી આવ્યા અને આવું આ પ્રકારનું રિઝલ્ટ આવ્યું છે.
વિદ્યાર્થીઓને સાથે રાખીને રાજકોટ એનએસયુઆઈ
ત્યારે અમારી માંગ છે કે તો આ આ જે રિઝલ્ટ છે એ પાછું ખેંચવામાં આવે અને વિદ્યાર્થીઓને સારી રીતે પેપર ચેકિંગ કરી અને જો ગ્રેસિંગ માર્કનો ઉપયોગ થતો હોય તો એ ઉપયોગ કરીને પણ વિદ્યાર્થીઓને આનો લાભ આપવો છે.
પણ નિલેશભાઈ, ક્યાંક અભ્યાસમાં નબળા હોય તો એ વિદ્યાર્થીઓ ફેલ થવા.
નેવું અભ્યાસમાં નબળા હોય તો પ્રેક્ટિકલમાં દેખાય છે. તમે સમજો, પ્રેક્ટિકલમાં મેજોરિટી ફેલ છે, વિદ્યા પાસ છે વિદ્યાર્થીઓ, તો થિયરીમાં મેજોરિટી કઈ રીતના ફેલ હોઈ શકે? અને ભૂતકાળમાં પણ આવા રિઝલ્ટો આવ્યા અને યુનિવર્સિટીએ પોતાની ભૂલ સ્વીકારીને ચેન્જ કરેલા છે. તો આમાં યુનિવર્સિટીની ભૂલ હોઈ શકે ને? બધા વિદ્યાર્થીઓ તો નબળા ના હોય. તો ખાસ અમારી માંગ છે કે ફરીથી આ પેપરો ચેક કરવામાં આવે અને ગ્રેસિંગ માર્કનો પણ ઉપયોગ કરવામાં આવે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ડીએમએલટીના કોર્સમાં નેવું ટકાથી પણ વધારે વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક ફેલ કરવામાં આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને યુનિવર્સિટીના પરીક્ષા વિભાગની બેદરકારી હોય એવું અમને લાગી રહ્યું છે કે વિદ્યા આટલા બધા એક ક્લાસના જો કે નેવું ટકા નેવું ટકાથી વધારે વિદ્યાર્થીઓને ફેલ કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની બેદરકારી હોય અને વિદ્યાર્થીઓ હારે ક્યાંક ને ક્યાંક અન્યાય થતો હોય, વિદ્યાર્થીઓની હારે ખોટી રીતે નાપાસ કરવામાં આવતા હોય એવું અમને લાગી રહ્યું છે. ત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આજે કુલપતિ સમક્ષ રાજકોટ એનએસયુઆઈ દ્વારા રજૂઆત કરવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક જો વિદ્યાર્થીઓને ગ્રેસિંગ માર્ક આપીને પાસ કરાતા હોય તો વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં ન જાય અને વિદ્યાર્થીઓ બને તો પાસ થઈ શકે.